સુરેન્દ્રનગરના વઢવાણ એંસી ફૂટ રોડ પર પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે રાજ્ય સરકાર દ્વારા આગામી દિવસોમાં યોજાનાર વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ભાગરૂપે જિલ્લા કક્ષાની વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટને જિલ્લાના પ્રભારી મંત્રી દર્શનાબેન વાઘેલા સહિતના મહાનુભાવોએ રિબિન કાપી ખુલ્લું મૂક્યું હતું અને સૌ પ્રથમ જિલ્લાના ઉદ્યોગકારો દ્વારા બનાવેલ અલગ અલગ ચીજવસ્તુઓના અને સ્થાનિક હાથવણાટ, પટોળા, વીજ ઉપકરણો, પ્રાકૃતિક ઉત્પાદનો, હેન્ડીક્રાફ્ટ, પ્લાસ્ટિક વગેરે આઇટમોના સ્ટોલની મુલાકાત લીધી હતી. અલગ અલગ ક્ષેત્રના ચાલીસથી વધુ ઉદ્યોગકારો સાથે ઉદ્યોગને લગતી ચર્ચા વિચારણા કરી હતી. ઝાલાવાડના ઉદ્યોગો અને રોજગારીની નવી ક્ષિતિજો અંગે પણ મંથન કરવામાં આવ્યું. સ્થાનિક સ્તરે વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા અને વાયબ્રન્ટ ગુજરાતના વિઝનને છેવાડાના માનવી સુધી પહોંચાડવાના હેતુથી આ સમિટનું આયોજન કરાયું. જિલ્લા કક્ષાની વાયબ્રન્ટ સમિટમાં ત્રીસ જેટલા ઉદ્યોગકારો દ્વારા અંદાજે રૂપિયા આઠસો ચોત્રીસ કરોડના એમઓયુ પણ કરવામાં આવ્યા હતા.
અને આજે સુરેન્દ્રનગરમાં યોજાયેલો આ વાઇબ્રેટ જી વાઇબ્રેટનો જે કાર્યક્રમ છે ખૂબ જ મોટો, એમાં મને એક સ્ટોલનો લાભ મળ્યો છે. તો હું આ સ્ટોલ અને આ કાર્યક્રમ થકી હું એવું કહેવા માંગુ છું કે અમે ઘણા વર્ષોથી મહેનત કરીએ છીએ અને મહેનત કરતા કરતા અહીંયા પહોંચ્યા છીએ. તો માત્ર પાટણ પટોળા જ કેમ, આજે અમારા પટોળા પટોળાનો પણ વેગ આપ્યો છે અને અમારા પટોળાને પણ નામ મળ્યું છે કે રાજકોટી પટોળું આર્ટ. અને રાજકોટી પટોળું એટલે કે એવું નથી કે અહીંયા સુરેન્દ્રનગર ગુજરાતમાં જ નહીં, પણ ગુજરાતની બહાર પણ અમારા પટોળાની માંગ હોય છે.
ગુજરાત વાઇબ્રન્ટને અમને જે સપોર્ટ કરેલો છે કે નાના નાના ઉદ્યોગ હોય બી કોઈ બી છે, એમાં ડીએસીમાંથી બી સપોર્ટ આવેલો છે ને અહીં ત્રીસથી વધારે સ્ટોલ છે, જે અહીંયા બધાએ વિઝિટ કરવા માટે આવે એમને સારી વસ્તુ જોવા મળી રહે. એક જ લોકેશન ઉપર જે મેન્યુફેક્ચરિંગ યુનિટવાળા છે, જે નાના મોટા ઉદ્યોગ કરવાવાળા છે, એમને સારો એવો સપોર્ટ મળે છે અને સારું એવું સ્કીમ આપી અને સ્ટોલનું આપને પોઝિશન આપે છે.
કેવું લાગ્યું આયોજન?
આ આયોજનમાં કાંઈ જ ઘટે નહીં, સારી એવું વ્યવસ્થા છે, ટોટલી સ્પેસ બી સારી આપેલી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં વાઇબ્રન્ટ સમિટ થઈ છે. આજે અહીંયા ત્રીસ જેટલા એમઓયુ થયા છે અને હું એ કહીશ કે અહીંયા ત્રીસ જે એમઓયુ થયા છે એને અમે પ્લેટફોર્મ પૂરું પાડીશું અને સરકાર તરફથી એમને જે સહાય આપવાની હશે એ આપી અને આ ઉદ્યોગકારો અને આ જે રોકાણકારો જે છે એમને સારું કામ મળે, કામની સાથે એમનું આ જે આગળ વધે એનો અમે પ્રયત્ન કરીશું.